આજની વાર્તા જીવન રસનું ઝરણું વહેતું રાખો. મિત્રો, જીવન રસનું ઝરણું વહેતું રાખો એટલે એનો અર્થ થયો કે જીવનમાં રસ ઉત્પન્ન કરો અને સતતપણે જેમ નદીની અંદર વહેતું રહે એ જ રીતે જીવન રસનું ઝરણું એટલે કે તમને હર પળે આનંદ આવે, જીવનમાં મજા આવે અને જીવન એકદમ સુખેથી વહેતું હોય વહેતું હોય નદીની જેમ, એવી રીતે તમારે રાખવું જોઈએ. અને એના માટે મારે એક વાર્તા કહેવી છે. જે વાર્તાનું નામ તો કીધું જ મેં તમને કે જીવન રસનું ઝરણું વહેતું રાખો. આ વાત લંડનની અંદર ભારતીય મૂળના એક વ્યક્તિ રહેતા હતા અને એ વ્યક્તિ લાલ હરદયાળસિંહ, અને એ વ્યક્તિ ત્યાં ખૂબ વિદ્વાન હતા. જુદા જુદા જગ્યાએ એ પ્રવચનો આપવા જાય, પોતે પ્રેરણા આપવા માટે અનેક પ્રકારની વાર્તાઓ, પ્રસંગો, મહાન વ્યક્તિઓના ઉદાહરણો એ બધાને આપે અને જીવન રસનું ઝરણું વહેતું રાખવા માટેના સતત પ્રયત્નો કરે. જુદી જુદી સંસ્થામાં જાય, કોઈ પણ ભૂમિકા ઉપર, કોઈ શાળા કોલેજોમાં જાય, એક પણ પૈસો લે નહીં કોઈ પણ ભૂમિકા ઉપર, અને એ રીતે પોતાનું જીવન એકદમ સારી રીતે રસપૂર્વક વહેતાવું. સમજો, કોઈ એક વખત એ પોતાના લાઇબ્રેરીમાં, એટલે પોતાની અંગત લાઇબ્રેરીની અંદર પણ આઠ દસ હજાર પુસ્તકો હતા. બીજાને પ્રેરણા આપી શકાય એવા પણ પુસ્તકો એની પાસે હતા. અનેક દાખલાઓ આપી શકાય એવું એનું જ્ઞાન હતું અને એ પોતે લાઇબ્રેરીમાં બેઠા બેઠા આ પુસ્તકોનું વાંચન કરતા હતા. ત્યારે એક મિત્ર આવે છે કે એનો બહુ નજીકનો મિત્ર, એમ કહે છે કે આપણે બધાએ આજે ભેગું થવાનું છે અને બધાએ જમવાનું છે, આપણા બધા મિત્રો ભેગા થવાના છે, એટલે તમે પણ અત્યારે ચાલો. એટલે એ એમ કહે છે કે ક્યારે આપણે ભેગું થવાનું છે? એટલે કે એ બધા મિત્રો તો ભેગા થઈ ગયા છે અને ત્યાર પછી આપણે રાત્રે જમવા માટે પણ આપણે રહેશું. ત્યારે એ હાર લાલ હરદયાલસિંહ કહે છે કે હું હમણાં તો તમારી સાથે આવી નહીં શકું, પણ જમતી વખતે હું આવીશ, એટલે હજી બે કલાકનો સમય છે, એટલે હું એ દરમિયાન મારું થોડો કામ છે એ કામ પૂરું કરી લઈશ. ત્યારે પેલો મિત્ર એમ કહે છે કે શું કામ છે, આપણા બધા મિત્રો આવ્યા છે તો આપણે થોડીક વાર વાતો કરી. ત્યારે એમ કીધું કે વાત સાચી છે, પણ મેં એક પ્રતિજ્ઞા લીધી છે કે દરરોજ મારે ઓછામાં ઓછા ત્રણ પ્રેરક પ્રસંગો વાંચવા એટલે કે જેની અંદરથી આપણે પ્રેરણા લઈ શકાય એવા પ્રસંગો કોઈ મહાન વ્યક્તિઓના વાંચવા અને એની હું નોંધ કરું, અને એ નોંધ મારી પાસે ઘણી બધી છે, એના અનુસંધાને હું પ્રેરણાત્મક પ્રવચનો આપું છું. અને એટલા માટે મારે આજનું કામ બાકી છે અને મારે એ ત્રણ પ્રસંગો વાંચવાના છે, પછી એના ઉપરથી હું નોંધ કરીશ, એટલે હું અત્યારે તો નહીં આવી શકું. ત્યારે પેલો મિત્ર એમ કહે છે, ભાઈ હવે એકાદ દી ન વંચાય તેમાં શું વાંધો છે, રોજ તો વાંચ જ છો. ત્યારે એણે એમ કીધું કે ભાઈ તું મારો મિત્ર છો એટલે તું મને આ વાત કહે છે, પણ મારે તો રોજ કોઈને કોઈ આવતું હોય, મારા મને મારી સાથે સંકળાયેલા અનેક માણસો છે, હું પ્રવચનમાં જતો હોઉં ત્યાં હોય, બીજા હોય, અને જો એ બધાય વારંવાર જો આવતા હોય અને હું દરેક વખતે છો છોડી જ દઉં કે આજે નથી વાંચવું, કાલ કાલ નથી વાંચવું, પ્રમદી, તો હું એક પણ પ્રસંગો હું વાંચી ન શકું, મને યાદ પણ ન હોય, મારી નોંધ પણ ન હોય, અને હું નવા નવા પ્રેરણાત્મક પ્રસંગો આપી ન શકું. પહેલાં મિત્રના મનમાં થયું કે વાત તો સાચી છે અને મેં નિયમ કર્યો છે ને એ નિયમની અંદર હું કોઈ દિવસ ફેરફાર કરતો નથી અને એ ફેરફાર નથી કરતો એટલે આજે હું બધી જગ્યાએ પ્રેરણાત્મક પ્રવચનો આપી શકું છું. તમે કોઈ બે ત્રણ ચાર વખત વાંચી લ્યો એટલે પ્રેરણાત્મક વાતો ન કરી શકો. ત્યારે એ એનો મિત્ર હતો, એણે એમ કીધું કે વાત તો સાચી છે, મારે અમારે પણ વાંચવા જોઈએ અને એ રીતે. ત્યારે એમ કહે છે કે અમે ત્યાં જઈએ છીએ અને પછી તમારું કામ જ્યારે પૂરું થાય ત્યારે તમે ત્યાં આવજો અને પછી ત્યાં આપણા મિત્રોને બે ચાર પાંચ પ્રસંગો તમે કહેજો એ કે વાતમાં. આ વાર્તા અથવા તો વાત બહુ નાની છે, પણ મારે તમને સૌને કહેવું છે કે જિંદગીની અંદર આપણે આપણા ઘરની અંદર ક્યારેક ક્યારેક નાના કે મોટા પ્રશ્નો બનતા હોય છે. બાળકો આપણને ન ગમે એ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે. ક્યારેક ક્યારેક વડીલો પણ એની સાચી ભૂમિકા ઉપર જીવતા નથી. ક્યારેક ક્યારેક ઘરની અંદર પણ અશાંતિ જેવું વાતાવરણ થાય છે અને એની પાછળના કારણની અંદર આ લાલ જે બહુ સારામાં સારા પ્રેરણાત્મક પ્રવચનો આપતા હતા એ એમ કહેતા કે દરેકે દરેક ઘરની અંદર બેથી ત્રણ પ્રસંગો સારા અથવા તો બેથી ત્રણ વાર્તા ઉત્તમ ઘરની અંદર બધાએ વાંચવી જોઈએ અને એ જો વાંચન કરો અને એની જો નોંધ તમે રાખવાનો પ્રયત્ન કરશો તો એ એમ કહેતા કે ઘરની અંદર તમને સ્વર્ગ જેવું રહેવાનું ગમશે.
જીવન રસનું ઝરણું વહેતું રહેશે. તમે જીવન રસ છે તમારા છેલ્લા શ્વાસ સુધી દરેકને પોતાને ગમશે, દરેક તરફ લાગણી રહેશે, દરેક તરફ પ્રેમ રહેશે. પણ આવા પ્રસંગોની વાતો અથવા તો આ પ્રકારની વાર્તાઓ આપણા ઘરમાં થતી નથી અને એ નથી થતી અથવા તો નથી સાંભળતા, માટે આ ઘરના પ્રશ્નો છે. મારે સૌને કહેવું છે કે આ જે વાત છે એ તો ઘણા વર્ષ પહેલાંની છે. એમણે જે કીધું એ વખતે તો આપણે વાર્તાઓ અથવા તો આવા પ્રસંગો ગોતવા માટે જેમ લાલ દયાળજીને બહુ તકલીફ પડતી હતી એવી તકલીફ પણ અત્યારે પડતી નથી. કોઈ પણ માણસ જો કદાચ બે કે ત્રણ પ્રસંગો સારા પોતાના જીવનની અંદર જો રોજ નક્કી કરે ને રોજ વાંચે અને એની નોંધ કરે તો માત્ર ને માત્ર ત્રીસ ચાલીસ મિનિટથી વધારે સમય ન જાય. એમને તો રોજના ત્રણ ચાર કલાક વાંચવું પડતું, કારણ કે એવા પુસ્તકો નહોતા, એવા યુટ્યુબ ઉપરના વિડીયો નહોતા, એવી વાર્તાઓ માટેના પુસ્તકો નહોતા, એવા મહાન વ્યક્તિઓ હોય એના પ્રેરક પ્રસંગો માટેની બુકો પણ બહાર પડતી નહોતી. આજે તો બધું જ મળે છે, તેમ છતાં પણ મોટા ભાગના ઘરની અંદર આ પ્રકારની ભૂમિકા ઉપરનું બે કે ત્રણ પ્રસંગો વાંચવાનું અને એની નોંધ કરવાનું અને બાળકોને અને બધાની વચ્ચે કહેવા માટેની ભૂમિકા રહી નથી, અને માટે આ ઘરના પ્રશ્નો છે. હું ઘરના કોઈ પ્રશ્નોની વાત કરવા નથી માગતો. હું એટલું જ કહું છું, બાળકો ભણતા નથી, બાળકો તોફાન કરે છે, ઘરમાં પતિ પત્ની છે એકબીજા વચ્ચે ઝઘડો કરે છે, માતા પિતાને સાચવતા નથી, એકબીજા પરસ્પર દુઃખી થાય, આવા અનેક પ્રશ્નો છે. હું કેટલાય કહી શકું, પણ એ બધા પ્રશ્નોનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે આપણા બધાને સારા વિચારો આવતા નથી. સારા વિચારો નથી આવતા એનું એક જ કારણ છે કે આપણે સારા મહાન વ્યક્તિના પ્રસંગો અને સારી વાર્તાઓ આપણે વાંચતા નથી, અને જો આ રીતે કરીએ તો થઈ શકે. મારે આ વાર્તા બતાવવા પાછળનો એક જ ખ્યાલ છે કે આપણા કુટુંબની અંદર દરરોજ કોઈ એક ગીતાજીનો અધ્યાય ઘરમાં અચૂકપણે કરવો જોઈએ. બાળકોને જો ગીતાજીનો અધ્યાય આવડતો હશે, ગીતાજી એ વિશ્વ લેવલ ઉપરનું પુસ્તક છે, અને જો બાળકોને આ ગીતાજી આવડતા હશે તેમાં કોઈ ખરાબી નહીં ઉત્પન્ન. અને હું ફરી કહું છું કે બે કે ત્રણ મહાન વ્યક્તિઓ, મોટા સાયન્ટિસ્ટો અથવા તો મહાન ઉદ્યોગપતિઓના સારા પ્રસંગો જીવનમાં તમે યાદ કરો અને સંભાળવાનો પ્રયત્ન કરો. હું અનેક વાર વાર્તાઓમાં પણ કહું છું કે આ વાર્તાઓ તમારે ક્યાંય ગોતવા પણ જાવી પડે એમ નથી. હું માત્ર તમને મને એક મેસેજ મોકલો મારા નંબર ઉપર, એટલે હું તમને નવસો વાર્તાઓની લિંક એક સાથે મોકલી શકું. તમારે ક્યાંય ગોતવા જવી પડે એમ નથી. જેની અંદર વૈજ્ઞાનિકોની વાત છે, જેમાં અનેક ઉદ્યોગપતિની વાત છે, સ્પોર્ટ્સમેનની વાત છે, આપણા બાળકોને પણ તાકાત દે. ફરી એકવાર જીવન રસનું ઝરણું વહેતું રાખો. સૌને ધન્યવાદ.